નમસ્કાર મિત્રો, આજના સમાચાર સૌથી મોટા, સૌથી અગત્યના રહેવાના છે. દરેકે દરેક મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર. હોળી ધૂળેટીને લઈને આજે મોટી જાહેરાત થઈ ગઈ છે. તો આ તરફ ગુજરાતમાં ફરીવાર માવઠાની આગાહી થઈ ગઈ છે. પરેશ ગોસ્વામીએ કરી મોટી આગાહી. તો પંદર વર્ષ જૂના વાહનોને પેટ્રોલ ડીઝલ બંધ. આજના સૌથી મોટા, સૌથી અગત્યના સમાચાર તમામ મિત્રો જાણી લેજો. ડિલિવરી બોય, ગીગ વર્કરો માટે આજે સૌથી મોટી જાહેરાત થઈ ગઈ, ફટાફટ જાણી લેજો. તો અકસ્માતમાં હવે દોઢ લાખ રૂપિયા મળશે. નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. તો સાથે સાથે પચીસ હજાર રૂપિયાનું ઇનામ પણ મળશે. આજના સૌથી મોટા સમાચાર. મહિલાઓ માટે નવી યોજના, એક લાખ રૂપિયા મળશે. ફોર્મ ફટાફટ ભરી દેજો. આજના મોટા સમાચાર. તો ખેડૂતો માટે નવી યોજના આવી ગઈ છે, એક લાખ રૂપિયાની સબસિડી મળશે. ફટાફટ તમામે તમામ યોજના, તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો તમામ સમાચાર જાણતા પહેલા સૌથી પહેલા પરેશ ગોસ્વામી આજે આગાહી કરી નાખી છે. ફરીવાર માવઠાની આગાહી થઈ ગઈ છે, એના વિશે જાણી લઈએ. તો પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે અત્યારે ઉત્તર ભારત પરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જ્યારે બીજી તરફ દક્ષિણ ભારતમાં કેરળ, તમિલનાડુ અને શ્રીલંકાની આસપાસ હવામાનમાં અસ્થિરતા જોવા મળી છે. આગામી દિવસોમાં આ અસ્થિરતા વધારે મજબૂત બનવાની છે અને કેરળના દરિયાકાંઠાથી પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. તો ચૌદ માર્ચની આસપાસ એક અસ્થિરતા જોવા મળશે અને તેના જ પરિણામે મોટા ભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. વાદળો વધુ ઘાટા થાય એવી પણ સંભાવના છે અને હવામાનમાં પલટો આવે, સાથે સાથે અમુક વિસ્તારોની અંદર ક્યાંક છૂટા છવાયા માવઠા પડી જાય એવી પણ આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તો અસ્થિરતા આવવાની છે, તેને કારણે વાદળો બનવાના છે અને માવઠું પણ પડી જાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો આ તરફ મિત્રો ભૂપેન્દ્ર સરકારે કરી સૌથી મોટી જાહેરાત. મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આપણા ગુજરાતની અંદર મહિલા ઉત્કર્ષ યોજના શરૂ કરવામાં આવી છે, જે પહેલાં અગાઉ પણ શરૂ જ હતી. મહિલાઓને આ યોજનાની જાણ નથી. તમામ મહિલાઓને જણાવી દઉં કે એક લાખ રૂપિયાની સહાય સરકાર દ્વારા કરવામાં આવે છે. કેવી મહિલાઓને સહાય મળશે? તો આની અંદર જે મહિલાઓ આર્થિક રીતે સશક્ત બનવા માગે છે, પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે, એને gujarat સરકાર દ્વારા મહિલા ઉત્કર્ષ યોજના અંતર્ગત એક લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે કોઈ પણ વ્યાજ દેવાનું નથી. એક લાખ રૂપિયા લ્યો, એક લાખ રૂપિયા જ તમારે પરત કરવાના રહેશે. કેટલા સમયમાં પરત કરવાના? તો પાંચ વર્ષનો સમય તમને આપવામાં આવશે. તમે એક લાખ રૂપિયાની લોન લેશો, પાંચ વર્ષમાં તમારે ચૂકવવાની રહેશે. કોઈ વ્યાજ તમારે વધારાનું દેવાનું નથી. મહિલા ઉત્કર્ષ યોજના મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે એક લાખ રૂપિયા આપવામાં આવશે અને જો મહિલાઓ સમયસર લોનની ચૂકવણી કરી દે છે તો છ ટકાની સબસિડી પણ આપવામાં આવશે. આ ખૂબ જ અગત્યની, ખૂબ જ મહત્ત્વની મહિલાઓ માટે યોજના છે. કઈ કઈ મહિલાઓ ફોર્મ ભરી શકશે, પાત્રતા જણાવી દઉં તો અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ આમાં ફોર્મ ભરશે. આઠ ધોરણ પાસ હોવું જોઈએ. આઠ ધોરણ પાસ હોય મહિલાઓ આમાં ફોર્મ વ્યવસાય શરૂ કરવા માટે ભરી શકશે. તો મહિલાઓ વ્યવસાયમાં આગળ આવે એને ધ્યાને રાખીને આ મહિલા ઉત્કર્ષ યોજના શરૂ કરવામાં આવી છે. તો મહિલાઓ માટેની આ યોજના હતી. તો આ તરફ પંદર વર્ષ જૂના વાહનોને હવે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ડીઝલ આપવામાં આવશે નહીં. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. દિલ્હી સરકાર દ્વારા જાહેરાત થઈ ગઈ છે. દિલ્હીમાં ખૂબ વધુ પ્રદૂષણ વધી રહ્યું છે ત્યારે હવે પંદર વર્ષ જૂના વાહનો અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. દિલ્હીની સરકારે કીધું કે હવે જે વાહનો પંદર વર્ષથી જૂના હોય એને પેટ્રોલ પંપ ઉપર ઈંધણ આપવામાં આવશે નહીં. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદર સિંહ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે પંદર વર્ષ જૂના વાહનોને હવે પેટ્રોલ ડીઝલ મળશે નહીં. સૌથી મોટી જાહેરાત છે દિલ્હીની અંદર કરવામાં આવી છે. તો મિત્રો, આ તરફ નમો ડ્રોન દીદી યોજનાની જાહેરાત થઈ ગઈ છે. નમો ડ્રોન દીદી મહિલાઓને ડ્રોન શીખવવામાં આવશે, ડ્રોનની તાલીમ આપવામાં આવશે અને ત્યાર પછી મહિલાઓ પોતાની જાતે ખેતરમાં જઈને ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરી શકશે, ડ્રોન દ્વારા ખેતરમાં પોતાનો વિકાસ કરી શકશે, બીજાના ખેતરમાં જઈને કમાણી કરી શકશે. મહિલાઓ કમાણી કરી શકે એ માટે આ નમો ડ્રોન દીદી યોજના લાવવામાં આવી છે. ખાસ કરીને ગામડાની મહિલાઓ કમાણી કરી શકે એને ધ્યાને રાખીને આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ સરકાર પંદર હજાર મહિલાઓને ડ્રોન દીદી બનાવશે. પંદર હજાર મહિલાઓને ડ્રોન ચલાવવાની ટ્રેનિંગ આપવામાં આવશે. આ ટ્રેનિંગ કેટલા દિવસની હોય તો પંદર દિવસની આ ટ્રેનિંગ હોય છે. પંદર દિવસ તમને ડ્રોન કેવી રીતે ચલાવવું, દવાનો છંટકાવ કેવી રીતે કરવો એની ટ્રેનિંગ આપવામાં આવશે.
ત્યારબાદ મહિલાઓ ડ્રોન ખરીદીને કમાણી કરી શકશે. આ ડ્રોન ખરીદવા માટે પણ સરકાર સહાય કરશે. આ સૌથી મોટી જાહેરાત છે. મહિલાઓ પોતાનું ડ્રોન લઈને કોઈ પણ ખેતરમાં જઈને કમાણી કરી શકશે, દવા છાંટી આપશે ને એના બદલામાં પૈસા મેળવી શકશે. ખૂબ સારી કમાણી થાય છે. તો મહિલાઓ માટે ખાસ કરીને આ નવી યોજના સરકાર ખુદ આમાં તાલીમ આપશે. તો સૌથી મોટી યોજના મહિલાઓ માટે આવી ગઈ. તો આ તરફ મિત્રો, હોળી ધૂળેટીના તહેવારને લઈને રેલવે દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો, હવે પચાસ હોલિડે ટ્રેનો દોડાવવામાં આવશે, જેમાં ઉધના સ્ટેશનથી છન્નું ટ્રીપની નોટિફિકેશન ઓલરેડી થઈ ચૂકી છે. મુસાફરોની માંગને ધ્યાને રાખીને સુરત અને ઉધના રેલવે સ્ટેશન ઉપર વધારાનો સ્ટાફ પણ મૂકી દેવામાં આવ્યો છે અને સૌથી વધારે મુંબઈ સેન્ટરથી ટ્રેનો દોડાવવામાં આવશે. તો હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને રાખીને રેલવે દ્વારા મોટો નિર્ણય. તો આ તરફ મિત્રો, આજના સૌથી મોટા અને સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. હવે અકસ્માતની અંદર પીડિતોને સારવાર માટે હોસ્પિટલના ખર્ચ પેટે દોઢ લાખ રૂપિયાની સહાય મળશે. સૌથી મોટી જાહેરાત નીતિન ગડકરી દ્વારા આપવામાં આવી છે કે જો કોઈ પણ અકસ્માત થાય છે અને પીડિતને કેશની જરૂર પડે છે, હોસ્પિટલ ખર્ચની જરૂર પડે છે, તો એમાં સાત દિવસ સુધીનો મેડિકલ ખર્ચ સરકાર દ્વારા ભોગવવામાં આવશે, જેમાં લગભગ દોઢ લાખ રૂપિયા સુધીનો ખર્ચ સરકાર ચૂકવશે. હોસ્પિટલ મેડિકલનો ખર્ચ દોઢ લાખ રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા કરવામાં આવશે. અને જો ન કરે ને નારાયણ અકસ્માતમાં વ્યક્તિનું મોત થાય છે તો પરિવારના સભ્યોને બે લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. તો અકસ્માતને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે અને આની સાથે સાથે બીજી એક મોટી જાહેરાત પણ થઈ છે. જે વ્યક્તિ અકસ્માત થયેલા પીડિતને તાત્કાલિક હોસ્પિટલે લઈ જશે એવા લોકોને પચીસ હજાર રૂપિયાનું ઇનામ પણ મળશે. નીતિન ગડકરી દ્વારા બીજી મોટી જાહેરાત થઈ ગઈ છે કે માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક એક કલાકની અંદર જો હોસ્પિટલ લઈ જશે એવા સારા લોકોને પચીસ હજાર રૂપિયાનું ઇનામ મળશે. જોકે આ જાહેરાત અગાઉ પણ થઈ હતી, પરંતુ ત્યારે માત્ર પાંચ હજાર રૂપિયાનું જ ઇનામ મળતું હતું, પરંતુ એને વધારીને હવે પચીસ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. જો રોડ અકસ્માતના એક કલાકની અંદર પીડિતને હોસ્પિટલ લઈ જશે એ લોકોને પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. તો સૌથી મોટી બે મોટી જાહેરાત અકસ્માતને લઈને થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, હવે delivery boy, gig worker, cab driver આ તમામને ઈ શ્રમ કાર્ડની અંદર આયુષ્માન કાર્ડમાં આવરી લેવામાં આવશે. મફતમાં સારવાર આપવા માટેની મોટી યોજના બહાર પાડી છે. હવે શ્રમ અને રોજગાર મંત્રાલયે ગીગ વર્કર્સ, ડિલિવરી બોય અને કેબ ડ્રાઈવરોને પણ ઓનલાઈન ઈ શ્રમ કાર્ડ બનાવી લેવા સૂચના આપી દેવામાં આવી છે. જો ઈ શ્રમ કાર્ડની અંદર આવા લોકો નોંધાઈ જશે તો એમને પણ આયુષ્માન ભારત યોજનાનો લાભ આપવામાં આવશે. તો હવે ગીગ વર્કર, કેબ ડ્રાઈવરોને પણ ઈ શ્રમ કાર્ડની અંદર સમાવી લેશે અને આયુષ્માન ભારત યોજના અંતર્ગત મફતમાં સારવાર આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, આરટીઈ ફોર્મની તારીખ લંબાશે કે નહીં એને લઈને મોટી જાહેરાત થઈ ગઈ છે. અત્યારે આરટીઈની અંદર ફોર્મ ભરવાની તારીખ અઠ્યાવીસ તારીખે શરૂ થાય અને બાર તારીખ છેલ્લી તારીખ રાખવામાં આવી છે. એટલે માત્ર બાર દિવસનો જ સમય તમને કાગળો અને વધારેનો સમય આપવામાં આવ્યો હતો. તો કાગળો અને આધારો ભેગા કરવામાં જ વાલીને ક્યાંક ને ક્યાંક ચૂકાઈ જાય છે. જોકે ફોર્મ ભરતી વખતે નેટની પણ રામાયણ હોય છે, તો નેટમાં નેટ કનેક્ટિવિટીને લઈને પણ વાલીઓ ફોર્મ ભરી શકતા નથી. તેથી વિદ્યાર્થી નેતા કિશન રાઠોડ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આરટીઈમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જે બાર તારીખ રાખવામાં આવી છે એને લંબાવી દેવામાં આવે. તો રજૂઆત કરવામાં આવી છે. આગળ શું થવાનું છે, લંબાશે કે નહીં? જેવી તારીખ લંબાય એટલે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં તમામ મિત્રો, તમામ વાલીઓને જાણ કરી દેશું. તો ખેડૂત દુનિયા ચેનલને જોતા રહેજો તો તમને જાણ પણ થઈ જશે. તો આ તરફ ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. એક નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતો પોતાનો પાક સંગ્રહી શકે, સંગ્રહ કરી શકે એ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતો પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે. આ ગોડાઉન બનાવવા માટે સરકાર તરફથી પચાસ ટકાની સહાય આપવામાં આવશે અને વધુમાં વધુ એક લાખ રૂપિયા સુધીની સબસિડી ખેડૂતોને આપવામાં આવશે. આ નવી યોજના છે. જે ખેડૂતોને ગોડાઉન બનાવવું હોય પોતાના ખેતરમાં તો એવા kheduto ne sahay મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટેના સૌથી મોટી ખુશખબર છે. જણાવી દઉં, અગાઉ તમને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળતી હતી, પરંતુ હવે વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવ્યા છે. તો ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર રહેશે. ગોડાઉન બનાવવા માટે આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખુશખબર હતી. તો મિત્રો, આ તરફ મોદીજીએ મફત અનાજ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. અંદાજે બે લાખ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજ વિતરણની શરૂઆત કરવામાં આવી હતી. વડાપ્રધાન મોદી સુરતની અંદર આવ્યા હતા. સુરતમાં એનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યાંથી જ તેમણે બે લાખ લાભાર્થીઓને વિનામૂલ્યે અનાજ આપવાની મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને ગંગા સ્વરૂપ બહેનો, વૃદ્ધ લોકો અને દિવ્યાંગ લોકોને સમાવી લેવામાં આવ્યા છે. તો મોદીજી દ્વારા મફત અનાજ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. તો આ તરફ મિત્રો, ખેડૂતો માટે બીજી મોટી જાહેરાત. ખેડૂતોને દેશી ઘાણી બનાવવી હોય, દેશી ઘાણીનું એકમ સ્થાપવું હોય તો એના માટે પણ સહાય કરવામાં આવશે. gujarat રાજ્યના ખેડૂતો હવે સરળતાથી પોતાનું જ એક તેલ એકમ સ્થાપિત કરી શકે, દેશી ઘાણી બનાવી શકે, એના માટે સહાય આપવામાં આવશે. જેમાં નાના ઓઇલ એક્સટ્રેક્શન યુનિટ એટલે કે દેશી ઘાણી ઊભી કરવા માટેની આ સહાય છે. આ સહાય અંતર્ગત ખેડૂતો પોતાનું કોલ્ડ પ્રેસ યુનિટ સ્થાપી શકશે. લગભગ પંદરથી પચીસ કિલો પ્રતિ કલાક પિલાણ કરી શકે એવી ક્ષમતાવાળી મોટર સંચાલિત દેશી ઘાણીમાં સહાય મળશે, જેમાં બાર by by filter press machine પણ મળશે. જરૂરિયાત મુજબ કોડિકેટર મશીન માટે પણ kheduto ne sahay મળશે. તો ખેડૂતો પોતાની દેશી ઘાણી સ્થાપી શકે એના માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના, ખૂબ મોટા સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર ક્યાંક ને ક્યાંક ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા મિત્રોને પણ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો, જેથી એમને પણ લાભ થાય. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.